હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાયનું વંદનાજી કિચનમાં. આજે આપણે આ લઈને આવ્યા છે સોનામૂલી કેવડા. સોનામૂલી કેવડા એટલે આ જોવાનું મળે, જોવા મળે તો ખાવાનું મળે. ભાવવાનું અટાણે બહુ જ છે, પણ કોઈ વીણવા નથી જાતું. આમ તો આડાડ થયા હોય કાટુમાં. આ આપણે વેસાતા લઈને આવ્યા છે એડમાંથી. આનું જો આથણું બનાવવું હોય, શીખવું હોય તો કમેન્ટ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, એટલે હું આની આખી રેસીપી નાખું મારી ચેનલમાં. જો તમને બધાને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કમેન્ટ અને બેલ આઇકન દબાવતા રહેજો, એટલે અવનવા વિડીયો આવા રોજે મારા તમને.